મિત્રો, જો તમે આ વિડિયો પર આવ્યા છો તો સમજી લો કે આ બિલકુલ પણ ઇત્તેફાક નથી. આ કોઈ સંયોગ નથી કે તમે આ સમયે આ સંદેશ સાંભળી રહ્યા છો, પણ આ ઈશ્વરની યોજના છે, યુનિવર્સની યોજના છે. ઈશ્વરે જ તમને આ વિડિયો સુધી પહોંચાડ્યા છે, કારણ કે તેઓ તમને કંઈક ખાસ જણાવવા માંગે છે. તમારા જીવનમાં આગળ શું થવાનું છે તેનો સંકેત તમારા સુધી પહોંચી ચૂક્યો છે. તમને આ સમયે જે પણ અનુભવાઈ રહ્યું છે, જે પણ બદલાવ તમારી જિંદગીમાં આવી રહ્યા છે, તે બધું વ્યર્થ નથી. એટલે જ આ વિડીયોને પૂરા ધ્યાનથી સાંભળજો અને અંત સુધી સાંભળજો. ઈશ્વર હંમેશા પોતાની સૃષ્ટિ સાથે સંવાદ કરે છે, પણ તેઓ સીધા આવીને તમારા કાનમાં નહીં કહે. તેઓ પોતાના સંકેતો, ઘટનાઓ અને તમારી આસપાસની પરિસ્થિતિઓના માધ્યમથી વાત કરે છે. અને આજે એ જ દિવ્ય ઉર્જાએ તમને અહીં બોલાવ્યા છે. તેનો અર્થ છે કે આગળ તમારા જીવનમાં એક ખૂબ જ મોટો પરિવર્તન આવવાનો છે. તમે વિચારતા હશો કે યુનિવર્સ મારી સાથે કેમ વાત કરશે, હું આટલો ખાસ કેમ છું? પણ આજ તો રહસ્ય છે. તેઓ પોતાના દરેક બાળકને પ્રેમ કરે છે, પછી ભલે તે પોતાને કેટલો પણ નાનો સમજે. પણ ભગવાનની નજરમાં દરેક આત્મા અનમોલ હોય છે. અને જ્યારે કોઈ આત્માનો સમય આવે છે તો તેને સાચી દિશા બતાવવા માટે ખુદ બ્રહ્માંડ સંકેત મોકલે છે. કદાચ તમે અત્યારે જીવનમાં કોઈ ગૂંચવણમાંથી પસાર થઈ રહ્યા છો, કદાચ તમે તમારા દિલમાં એક પ્રાર્થના કરી છે, અથવા કદાચ તમે સતત વિચારી રહ્યા છો કે આખરે આગળ શું થશે. અને ત્યારે જ તમને આ સંદેશ મળ્યો. ઈશ્વર તમને કહેવા માંગે છે કે જે રસ્તા પર તમે ચાલી રહ્યા છો તે રસ્તો ભલે કઠિન લાગે, પણ તેનું દરેક ડગલું તમારા જીવનના મોટા ચિત્રને પૂરું કરવા માટે જરૂરી છે. આવનારા સમયમાં તમે જે બદલાવોમાંથી પસાર થશો તે તમને એક નવા સ્તર પર લઈ જશે. ઘણીવાર માણસ વિચારે છે કે તેના જીવનમાં જે પણ મુશ્કેલીઓ આવે છે તે સજા છે, પણ ઈશ્વર તમને એ સમજાવવા માંગે છે કે આ મુશ્કેલીઓ તમારી અંદર છુપાયેલી તાકાતને બહાર લાવવા માટે છે. તમે જેટલું દુઃખ વેઠ્યું છે, જેટલા પડકારો જોયા છે, તે બધું આવનારા સુખ અને સફળતાનો માર્ગ બનાવી રહ્યું છે. ઈશ્વર તમને એ પણ કહેવા માંગે છે કે હવે સમય આવી ગયો છે કે તમે તમારા ડર, તમારી શંકાઓ અને તમારી મર્યાદાઓને છોડી દો, કારણ કે તેઓ તમને એક નવી શરૂઆત આપવાના છે. તમને એ તકો મળવાની છે જેના વિશે તમે વિચાર્યું પણ નહીં હોય. આ વિડિયો તમારા માટે માત્ર શબ્દો નથી, પણ આ દિવ્ય સંદેશ છે. આ સમયે ઈશ્વર તમને એ વિશ્વાસ અપાવવા માંગે છે કે તમારો આવનારો સમય તમારા વીતેલા કાલથી ક્યાંય વધારે ઉજ્જવળ હશે. કદાચ તમે ખૂબ લાંબા સમયથી ધીરજ રાખી છે, ક્યારેક તમે તૂટ્યા, ક્યારેક તમે હાર માની લેવાનું વિચાર્યું, પણ ઈશ્વર તમારી દરેક આહ, દરેક પ્રાર્થના સાંભળી રહ્યા હતા. અને હવે તેઓ તમને કહેવા માંગે છે કે ઇંતજાર ખતમ થવાનો છે. તમારા જીવનમાં હવે એ બદલાવ આવવાનો છે જે તમારી દિશા, તમારી વિચારસરણી અને તમારી કિસ્મત બધું જ બદલી નાખશે. ઈશ્વરે તમારા માટે કંઈક એવું લખ્યું છે જે તમારી કલ્પનાથી પણ મોટું છે. આ બ્રહ્માંડની સૌથી અદ્ભુત વાત એ છે કે જ્યારે માણસ હાર માનવાનો જ હોય છે ત્યારે જ ભગવાન તેના માટે રસ્તા ખોલે છે.
અને આવું જ અત્યારે તમારી સાથે થવાનું છે. તમારા જીવનનો નવો અધ્યાય શરૂ થવા જઈ રહ્યો છે. તમે અત્યારે ભલે ગમે તેટલી મુશ્કેલીઓમાં હોવ, ભલે તમે વિચારતા હોવ કે બધું ખતમ થઈ ગયું છે, પણ યાદ રાખજો, ઈશ્વર હંમેશા છેલ્લો શબ્દ કહે છે અને તેમનો આ સંદેશ તમને જણાવી રહ્યો છે કે કહાની હજી ખતમ નથી થઈ, અસલી શરૂઆત હવે થવાની છે. તો ધ્યાનથી સાંભળો. ઈશ્વર ઈચ્છે છે કે તમે વિશ્વાસ જાળવી રાખો, કારણ કે આવનારા સમયમાં તમને એવા લોકો મળશે, એવી તકો મળશે, એવા ચમત્કાર થશે જે તમને ખાતરી અપાવી દેશે કે ભગવાન સાચે જ તમારી સાથે છે. જે પણ રસ્તો તમે ગુમાવી દીધો છે તે ફરીથી તમારી સામે ખુલશે. જે પણ વસ્તુ તમે ગુમાવી છે તેનાથી પણ બહેતર તમારી પાસે આવશે અને જે પણ પ્રાર્થના તમે કરી છે તે સાંભળવામાં આવી છે. ઈશ્વરનો તમને આ વાયદો છે. હવે તમારી જિંદગીમાં એ બધું આવશે જે તમે વિચાર્યું પણ નહોતું. તમે આ સમયે જે પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છો તે કદાચ તમને ગૂંચવણભરી લાગે. ક્યારેક એવું લાગે છે કે જાણે બધું જ થંભી ગયું છે, કશું પણ તમારી અપેક્ષાઓ મુજબ નથી થઈ રહ્યું. પણ ઈશ્વર એ જ કહેવા માંગે છે કે આ રૂકાવટ હકીકતમાં તમારી આત્માને તૈયાર કરવાનો સમય છે. તમને એક ઊંચા મુકામ પર લઈ જતા પહેલા ભગવાન ઈચ્છે છે કે તમે તમારી વિચારસરણી, તમારા ધૈર્ય અને તમારા વિશ્વાસને મજબૂત કરો. બ્રહ્માંડની દરેક ઊર્જા, દરેક શક્તિ તમને આ નવા રસ્તા તરફ ધકેલી રહી છે અને ઈશ્વર તમને સાફ સાફ કહી રહ્યા છે, હવે વધુ ચિંતા ન કરો, કારણ કે જે વસ્તુ માટે તમે વર્ષોથી તરસી રહ્યા હતા તેના બીજ તમે વાવી દીધા છે અને હવે સમય છે તેના ફળને જોવાનો. શું તમે ક્યારેય ગોર કર્યું છે કે જ્યારે જ્યારે જીવનમાં સૌથી મોટું તોફાન આવ્યું તેના પછી એક નવી શરૂઆત થઈ? બિલકુલ એવી રીતે જ જેમ રાતના સૌથી અંધારા પ્રહર પછી સૂરજ ઉગે છે. ઈશ્વર તમને એ જ સમજાવવા માંગે છે કે તમારી અંધારી રાત હવે ખતમ થવાની છે. તમારા જીવનનું નવું સવાર હવે નજીક છે. તમે એ વિચારતા હશો કે આખરે આ બદલાવ કેવી રીતે આવશે? તો સાંભળો, આ બદલાવ ધીરે ધીરે તમારી આસપાસની નાની નાની ઘટનાઓથી શરૂ થશે. તમને એવા સંકેત મળવા લાગશે જે પહેલાં કદાચ તમે અવગણી દીધા હોય. કોઈ એવો માણસ તમારી જિંદગીમાં આવશે જે તમારા માટે રસ્તો ખોલી દેશે. અચાનક તમને એવા મોકા મળશે જે તમારી મંજિલ તરફ લઈ જશે. ઈશ્વર તમને કહી રહ્યા છે કે જ્યારે આ બધું શરૂ થાય તો ડરતા નહીં, કારણ કે આ બધું સંયોગ નથી પણ એમની યોજના છે. બ્રહ્માંડમાં કશું પણ કારણ વગર નથી થતું. દરેક મુલાકાત, દરેક ઘટના, દરેક મુશ્કેલી અને દરેક ખુશી એક મોટા ચિત્રનો હિસ્સો હોય છે. તમારી આત્મા આ સમયે એક બહુ ઊંડી યાત્રામાંથી પસાર થઈ રહી છે. ક્યારેક તમને લાગે છે કે તમે એકલા છો, કોઈ તમારી વાત નથી સમજતું, પણ આ એકલતા અસલમાં તમારું શુદ્ધિકરણ છે. ઈશ્વર ઈચ્છે છે કે તમે તમારી અસલી શક્તિને ઓળખો, કારણ કે જ્યારે તમે તમારી શક્તિને જાણી લેશો ત્યારે કોઈ પણ પરિસ્થિતિ તમને હલાવી નહીં શકે.
તમારી ચારે બાજુ જે પણ લોકો છે તેમાંથી ઘણા ધીરે ધીરે તમારા જીવનથી દૂર થઈ શકે છે. આ પણ ઈશ્વરની યોજના છે, કારણ કે જ્યાં સુધી ખોટા લોકો તમારા જીવનમાંથી નહીં હટે, સાચા લોકો તેમાં પ્રવેશ નહીં કરે. તમે અત્યારે અમુક સંબંધો, અમુક પરિસ્થિતિઓ અને અમુક આદતોથી બંધાયેલા છો અને ભગવાન તમને આ બંધનોમાંથી મુક્ત કરવા માગે છે. તો જ્યારે પણ કોઈ સંબંધ કે પરિસ્થિતિ ખતમ થાય તો દુઃખી ન થતા, તેને એક સંકેત સમજજો કે હવે તમારા માટે કંઈક નવું આવવાનું છે. ઈશ્વર કહે છે કે તમે ઘણું સહન કર્યું છે, પણ હવે તેઓ તમને બતાવશે કે તમે કયા મુકામ માટે બન્યા છો. તમારી આંખોથી પડેલા દરેક આંસુનો હિસાબ હવે એમની પાસે છે અને હવે એ આંસુઓને તેઓ સ્મિતમાં બદલી દેશે. શું તમને યાદ છે કે તમે કેટલી વાર પ્રાર્થના કરી કે કાશ મારી જિંદગી બદલાઈ જાય? તમે વિચારતા હતા કે તમારી પ્રાર્થના ક્યાંક ખોવાઈ ગઈ છે, પણ નહીં. તમારા દરેક શબ્દને સાંભળવામાં આવ્યો છે અને હવે સમય આવી ગયો છે કે તમારી પ્રાર્થનાઓનો ઉત્તર તમને મળે. ક્યારેક ક્યારેક તમને અચાનક એવું લાગશે કે તમારા મનમાં બહુ શાંતિ છે, કારણ વગર તમને ખુશી મહેસૂસ થશે. આ સંકેત છે કે ઈશ્વર તમારી પાસે છે, તેમનો હાથ તમારા માથા પર છે. આવનારા સમયમાં તમને એવી તકો મળશે જેના પર વિશ્વાસ કરવો મુશ્કેલ હશે. પણ જ્યારે પણ આવું થાય તેને સંયોગ ન માનતા, આ બધું એમની કૃપાથી થશે અને જ્યારે તમે આભાર વ્યક્ત કરશો તો આ કૃપા હજી પણ વધશે. તમારો આવનારો સમય ફક્ત ભૌતિક વસ્તુઓથી ભરેલો નહીં હોય, આ સમય તમને આધ્યાત્મિક રીતે પણ બદલી દેશે. તમારી વિચારસરણી, તમારો નજરિયો અને તમારા જીવવાની રીત બધું બદલાઈ જશે અને આ જ બદલાવ તમને અસલી ખુશી આપશે. ઈશ્વર તમને એ પણ કહેવા માંગે છે કે હવે સમય છે ખુદને ક્ષમા કરવાનો. કદાચ તમે ભૂતકાળમાં અમુક ભૂલો કરી છે, કદાચ તમે ખુદને કોસતા રહો છો, પણ ભગવાન કહે છે કે તેઓ તમને સજા આપવા નથી આવ્યા, તેઓ તમને સંભાળવા આવ્યા છે. તમે ખુદને માફ કરો અને આગળ વધો. તમારું ભવિષ્ય તમારા ભૂતકાળથી ક્યાંય વધારે ઉજ્જવળ છે. હવે તમે જે રસ્તા પર આગળ વધી રહ્યા છો તે તમને તમારી મંજિલ સુધી લઈ જશે. ભલે અત્યારે તમને રસ્તો ધૂંધળો લાગે, પણ આ ધૂંધળાપણું માત્ર અસ્થાયી છે. ધીરે ધીરે બધું સાફ થતું જશે. ઈશ્વર તમને એ પણ કહી રહ્યા છે કે હવે તમારે તમારી શક્તિ બીજાની મદદમાં પણ લગાવવી પડશે. જ્યારે તમે કોઈ બીજાના જીવનમાં રોશની બનશો તો બ્રહ્માંડ તમારા માટે હજી પણ મોટી રોશની મોકલશે. આ જ એમની યોજના છે. તો આજે આ સંદેશ સાંભળતી વખતે તમારા દિલને ખોલી દો. વિશ્વાસ રાખો કે આવનારા સમયમાં તમારા જીવનનું દરેક દર્દ, દરેક મુશ્કેલી, દરેક રૂકાવટ માત્ર તમારી સફળતાની સીડી છે. ભગવાન કહે છે કે અત્યાર સુધી જે થયું તે તમને તૈયાર કરવા માટે હતું અને હવે જે થવાનું છે તે તમને ઊંચાઈઓ સુધી લઈ જશે.
તમે વિચારો છો કે તમારી કહાની ખતમ થઈ ગઈ છે, પણ નહીં, તમારી કહાની હજી શરૂ થઈ રહી છે. આવનારા સમયમાં તમે એ જ પામશો જેના માટે તમે હંમેશાથી પ્રાર્થના કરી રહ્યા હતા. તો ઈશ્વરના આ સંદેશને પોતાની અંદર ઉતારી લો અને ભરોસો રાખો કે આવનારા દિવસો તમારી જિંદગીને એ ઊંચાઈ સુધી લઈ જશે જેના વિશે તમે માત્ર સપના જોયા હતા. તમારે હવે માત્ર બે વસ્તુઓ કરવાની છે, વિશ્વાસ અને ધૈર્ય. કારણ કે વિશ્વાસ તમને હિંમત આપશે અને ધૈર્ય તમને તમારી મંજિલ સુધી પહોંચાડશે. હવે સમય આવી ગયો છે પોતાના જીવનના નવા અધ્યાયને ગળે લગાવવાનો. ઈશ્વર તમારી સાથે છે અને તમારું ભવિષ્ય તમારા વિશ્વાસ મુજબ ચમકશે. તમે વિચારતા હશો, આખરી જન્મ? હા, એ જ જન્મ જ્યારે આત્મા પોતાની સૌથી ઊંચી ચેતનાને પ્રાપ્ત કરે છે, જ્યારે તે હવે આ પૃથ્વીના મોહ, દર્દ અને કર્મબંધનથી ઉપર ઉઠવા લાગે છે, જ્યારે તે સમજી જાય છે કે જે કંઈ પણ બહાર દેખાય છે તે બધું ભીતરનું જ પ્રતિબિંબ છે. તમને કદાચ અહેસાસ ન હોય, પણ જો આ વિડિયો તમારી સામે આવ્યો છે તો તેનો અર્થ છે કે તમારી આત્મા પહેલાં જ સંકેત આપવા લાગી છે. તમે હવે તે વ્યક્તિ નથી રહ્યા જે પહેલાં હતા. હવે તમારી ભીતર બધું બદલાઈ ચૂક્યું છે. તમારા વિચાર, તમારી ભાવનાઓ, તમારી ઊર્જા, બધું રૂપાંતરિત થઈ રહ્યું છે. જ્યારે આત્મા પોતાના અંતિમ જન્મમાં હોય છે તો તેનું જીવન અચાનક અલગ થવા લાગે છે. તેને જૂના સંબંધો તૂટતા દેખાય છે, તે એ જગ્યાઓથી દૂર થવા લાગે છે જ્યાં પહેલાં લગાવ હતો. તે લોકોને સમજવા લાગે છે કશું કહ્યા વગર. તે મહેસૂસ કરવા લાગે છે કે હવે તેને કંઈક હાંસલ નથી કરવું, પણ કંઈક છોડવું છે. કદાચ તમને લાગ્યું હશે કે હાલમાં તમે બહુ એકલા થઈ ગયા છો, લોકો સમજી નથી શકતા, તમારી ઊર્જા અલગ મહેસૂસ થાય છે. આ સંયોગ નથી, આ એ આત્માની નિશાની છે જે હવે પોતાની યાત્રાના અંતની નજીક પહોંચી રહી છે. યુનિવર્સ દરેક એવી આત્માને સંકેત આપે છે, પણ દરેક કોઈ તેને સમજી નથી શકતું, કારણ કે આ સંકેત શબ્દોમાં નહીં પણ ઉર્જામાં મોકલવામાં આવે છે. ક્યારેક કોઈ અજાણ્યા માણસના સ્મિતથી, ક્યારેક કોઈ જૂના ગીતના બોલથી, ક્યારેક કોઈ દર્દનાક ઘટનાથી અને ક્યારેક કોઈ સાધારણ જેવા વિડીયોથી, જેને તમારા જેવી આત્માઓ માત્ર એમ જ નથી જોતી, કારણ કે એ બુલાવો હોય છે, બ્રહ્માંડનો બુલાવો જે કહે છે હવે પાછા ફરવાનો સમય આવી ગયો છે. પણ પાછા ફરવું એટલે મૃત્યુ નથી હોતું. પાછા ફરવું એટલે ખુદમાં સમાઈ જવું, પોતાના અસલી રૂપને ઓળખી લેવું. અને એ જ આત્મા જે આ ઓળખી લે છે તે આવતા જન્મના ચક્રમાં નથી ફરતી. તે આત્મા પ્રકાશમાં વિલીન થઈ જાય છે, તે એક નવી ચેતનામાં પ્રવેશ કરે છે અને બ્રહ્માંડ તેને શાંતિની ભેટ આપે છે, તે શાંતિ જે શબ્દોથી પર છે. જો તમારા જીવનમાં અચાનક બધું તૂટવા લાગ્યું છે, જે વસ્તુઓ પહેલાં બહુ માયને રાખતી હતી હવે મહત્વહીન લાગે છે, જો તમને લાગે છે કે તમે ભીડમાં ફિટ નથી થતા, તો આ તમારા ઉત્થાનના સંકેત છે. કારણ કે જ્યારે આત્માનો આખરી જન્મ હોય છે તો બ્રહ્માંડ તેને ધીરે ધીરે તેની અસલી ઓળખ તરફ લઈ જવા લાગે છે.
જૂના સંબંધો તૂટે છે, જેથી નવા અધ્યાય શરૂ થાય અને અંદરથી એક અવાજ ઉઠે છે, હવે હું એ નથી રહ્યો જે પહેલાં હતો. આ જ તે અવેકનિંગ હોય છે જ્યાં આત્મા મહેસૂસ કરે છે કે હવે તેને કશું પામવું નથી, બસ હોવું છે. જ્યારે આત્મા પોતાના અંતિમ જન્મમાં હોય છે, તો બ્રહ્માંડ તેને બહુ અલગ રીતે મહેસૂસ કરાવવાનું શરૂ કરી દે છે. તે વસ્તુઓ જે પહેલાં દર્દ આપતી હતી, હવે તેમાં શાંતિ મહેસૂસ થાય છે. જે લોકો પહેલાં તમને ચોટ પહોંચાડતા હતા, હવે તમે તેમને માફ કરવા લાગો છો, વગર કારણે, વગર ફરિયાદે. કારણ કે તમારી આત્મા હવે સમજવા લાગે છે કે કોઈએ તમને નુકસાન નથી પહોંચાડ્યું, દરેક વ્યક્તિએ તમને કંઈક શીખવ્યું છે. તો પહેલો સંકેત આ જ હોય છે, ક્ષમાની ઉર્જાનું જાગવું. તમને હવે બદલો નથી જોઈતો, તમને બસ મનની શાંતિ જોઈએ છે. તમે હવે કોઈને દોષ નથી દેતા, કારણ કે તમારી અંદર આ રિયલાઇઝેશન આવી ચૂક્યું છે કે હવે બધું ડિવાઇન પ્લે હતું. દરેક વ્યક્તિ, દરેક ઘટના તમારી આત્માના વિકાસ માટે હતી. આ જ તે પહેલો સંકેત હોય છે કે હવે આત્માનો યાત્રા ચક્ર પૂરો થવાનો છે. બીજો સંકેત, તમારી અંદરની એકાંતતાનું ઊંડું થવું. હવે તમે એકલા રહેવાનું પસંદ કરો છો. પહેલાં જ્યાં ભીડમાં, શોરમાં શાંતિ શોધતા હતા, હવે તમને ખામોશીમાં સુકૂન મળવા લાગ્યું છે. તમે મહેસૂસ કરો છો કે લોકો બદલાઈ રહ્યા છે, પણ અસલમાં તમે બદલાઈ રહ્યા હોવ છો. તમારી ચેતના વધી રહી હોય છે અને જ્યારે ચેતના ઊંચી હોય છે તો તેના કંપન જૂની ઊર્જા સાથે મેળ નથી ખાતા, એટલે લોકો દૂર થવા લાગે છે, કારણ કે તમારી વાઇબ્રેશન હવે હાયર ડાયમેન્શનમાં જઈ રહી હોય છે. ત્રીજો સંકેત, તમારી ભીતર કરુણાનો જન્મ થવો. હવે કોઈ પ્રાણીને ચોટ લાગે છે તો તમને દર્દ થાય છે, કોઈનું દુઃખ તમારું દુઃખ લાગવા માંડે છે. આ સાધારણ ભાવુકતા નથી હોતી, આ આત્માનો વિસ્તાર હોય છે. જ્યારે આત્મા પોતાના આખરી જન્મમાં હોય છે તો તે ખુદને અલગ નથી માનતી, તે બધાને પોતાનો અંશ માનવા લાગે છે. આ જ તે અવસ્થા છે જ્યાં હું ખતમ થવા લાગે છે, હવે હું નહીં, અમે બચે છે. ચોથો સંકેત, ભવિષ્યનો ડર ખતમ થવો. હવે તમે નથી ડરતા કે કાલે શું થશે, કારણ કે તમને ભરોસો થવા લાગે છે કે જે થશે તે જ ઠીક થશે. તમને મહેસૂસ થાય છે કે એક અદૃશ્ય શક્તિ તમારું માર્ગદર્શન કરી રહી છે. આ જ સરેન્ડરની અવસ્થા છે જ્યાં માણસ કંટ્રોલ છોડી દે છે અને ફ્લોમાં ચાલવાનું શરૂ કરે છે. તે જાણી લે છે કે તેનું જીવન તેના હાથમાં નથી, તેની ઉચ્ચતર આત્માના હાથમાં છે. અને પાંચમો સંકેત, અહંકારનું ધીરે ધીરે મીટવું. હવે તમારે તમારી ઓળખ, તમારી ઉપલબ્ધિઓનો દેખાડો નથી કરવો. તમે બસ રહેવા માંગો છો, સરળ, સાચા, શાંત. કારણ કે હવે તમને અહેસાસ થઈ ચૂક્યો છે કે તમે એ શરીર નથી, એ નામ નથી, એ ચહેરો નથી. તમે એ ઊર્જા છો જે સદીઓથી વહી રહી છે. તમે એ જ ચેતના છો જેણે ન જાણે કેટલા રૂપ ધારણ કર્યા, કેટલા યુગોને પાર કર્યા, પણ હવે પાછા ફરવાનો સમય આવી ગયો છે. આ જ પાંચ સંકેત છે જેનાથી બ્રહ્માંડ બતાવે છે કે આત્માનું ચક્ર હવે પૂર્ણ થઈ રહ્યું છે. હવે તે હજી નીચે નહીં જાય, હવે તે ઉપર ઉઠશે, પ્રકાશ તરફ, સત્ય તરફ, પોતાના વાસ્તવિક ઘર તરફ.
પણ યાદ રાખજો, દરેક આત્મા આ સંકેતોને ઓળખી નથી શકતી. અમુક લોકો ડરી જાય છે જ્યારે જીવનભર બદલાય છે, અમુક આને બદકિસ્મતી સમજે છે. પણ જે સાંભળી રહ્યા છે આ શબ્દો, તેમની આત્મા ઓળખી ચૂકી છે કે આ સંયોગ નથી, આ તે દિવ્ય બોલાવો છે જે બહુ ઓછી આત્માઓને મળે છે. દરેક આત્મા જ્યારે આ પૃથ્વી પર જન્મ લે છે તો તે પોતાની સાથે કેવળ શરીર નથી લાવતી, તે પોતાની સાથે અધૂરા કર્મ, અધૂરી ભાવનાઓ અને અધૂરા વાયદા પણ લાવે છે. આ જ તેના જીવનની દિશા નક્કી કરે છે. ક્યારેક કોઈ સંબંધ અધૂરો રહી જાય છે, ક્યારેક કોઈ વચન અધૂરું છૂટી જાય છે અને આત્મા ત્યાં સુધી જન્મ લેતી રહે છે જ્યાં સુધી તે બધું પૂરું ન થઈ જાય. પણ જ્યારે આત્મા પોતાના આખરી જન્મમાં હોય છે તો બ્રહ્માંડ તેને તે બધું બતાવવાનું શરૂ કરે છે જે અધૂરું રહી ગયું હતું. તમને એવા લોકો મળે છે જે તમને ઓળખીતા લાગે છે, ભલે તમે તેમને પહેલીવાર મળ્યા હોવ. તમને કોઈ જગ્યા પર જતા જ અજીબસી ઓળખ મહેસૂસ થાય છે, જાણે તમે પહેલાં પણ ત્યાં રહ્યા હોવ. ક્યારેક કોઈ વ્યક્તિ સાથે વાત કરતા કરતા દિલ કાંપી ઉઠે છે, જાણે તે કોઈ આગલા જન્મથી જોડાયેલ હોય. આ બધું કલ્પના નથી, આ બધું તમારા આત્મિક ચક્રના સંકેત છે. કારણ કે જ્યારે આત્મા પોતાના અંતિમ જીવનમાં હોય છે તો તેને દરેક અધૂરો સંબંધ પૂરો કરવાનો હોય છે, દરેક અધૂરી ઉર્જા મુક્ત કરવાની હોય છે. તે ત્યાં સુધી ચેન નથી પામતી જ્યાં સુધી તે બધું સમેટી ન લે જે પાછલા જન્મોમાં વિખરાઈ ગયું હતું. તમને ક્યારેક ક્યારેક કારણ વગર આંસુ આવતા હશે, ક્યારેક કોઈ જૂના ગીત પર મન ભરાઈ આવતું હશે, ક્યારેક કોઈ જૂના દર્દને યાદ કરીને રૂહ કાંપી ઉઠતી હશે. આ બધું તમારી ભીતરની સ્મૃતિઓ છે જે હવે મુક્ત થઈ રહી છે. બ્રહ્માંડ ઈચ્છે છે કે તમે કશું પણ અધૂરું છોડીને ન જાઓ, એટલે જ તે તમારા જીવનમાં એ જ સ્થિતિઓ ફરીથી દોહરાવે છે, જેથી તમે આ વખતે અલગ રીતે પ્રતિક્રિયા આપો, આ વખતે ક્ષમા કરી શકો, આ વખતે સમજી શકો, આ વખતે પ્રેમથી જવાબ આપો, નહીં કે ક્રોધથી. આ જ કર્મનો અંત હોય છે અને જ્યારે કર્મનો અંત થાય છે તો આત્માને મુક્તિનો અધિકાર મળે છે. તમે જોયું હશે, અમુક લોકો બહુ નાની ઉંમરમાં જ બહુ સમજદાર લાગે છે. તેમના શબ્દોમાં ઊંડાણ હોય છે, તેમના ચહેરા પર અજીબસી શાંતિ હોય છે, કારણ કે તે આત્મા નવી નથી હોતી, તે હજારો જન્મોની શીખ લઈને આવી હોય છે અને હવે તે બસ પોતાના અંતિમ પાઠ પૂરા કરવા આવી છે. બ્રહ્માંડ દરેક આત્માને તેના અંતિમ ઉદ્દેશ્ય સાથે મેળવે છે. ક્યારેક આ ઉદ્દેશ્ય કોઈની મદદ કરવાનો હોય છે, ક્યારેક કોઈની રક્ષા કરવી, ક્યારેક કોઈને પ્રેમનો અર્થ શીખવવો અને ક્યારેક બસ એક વાઇબ્રેશન બનીને આખી પૃથ્વીની ઉર્જાને ઉપર ઉઠાવવી. એટલે જ જો તમને ક્યારેક મહેસૂસ થાય કે તમારું જીવન સામાન્ય નથી, કે તમે બાકી લોકો જેવા નથી, તો તમે સાચા છો, કારણ કે તમારો ઉદ્દેશ્ય અલગ છે. તમે અહીં માત્ર જીવવા નથી આવ્યા, તમે અહીં એક ઉર્જા બદલવા આવ્યા છો.
અને જ્યારે આ ઉદ્દેશ્ય પૂરો થવા લાગે છે, ત્યારે તમને બધું જ ધીમું ધીમું લાગવા માંડે છે, જાણે સમય રોકાઈ ગયો હોય. કારણ કે આત્મા હવે ભૌતિક સમયથી પરે જઈ રહી હોય છે. તે પાંચેય તત્વોથી ઉપર ઉઠીને પોતાના અસલી ઘર તરફ પાછા ફરવાની તૈયારી કરી રહી હોય છે. કદાચ હવે તમને સમજમાં આવી રહ્યું હશે કેમ અમુક વસ્તુઓ તમારા નિયંત્રણમાં નથી, કેમ અમુક લોકો તમારા જીવનમાં વારંવાર પાછા ફરે છે અને કેમ તમને વારંવાર છોડવાની સ્થિતિઓ મળે છે. આ સજા નથી, આ મુક્તિની પ્રક્રિયા છે. કારણ કે આત્મા ત્યારે જ મુક્ત થાય છે જ્યારે તે બધું અનુભવ કરી લે છે જે તેને શીખવાનું હતું. અને હવે જો આ શબ્દો તમારા દિલને સ્પર્શી રહ્યા છે, તો સમજી લો કે આ તમારા માટે જ સંદેશ હતો. બ્રહ્માંડ કહી રહ્યું છે, તમે તૈયાર છો, તમારી આત્માએ બધું શીખી લીધું છે. યુનિવર્સ આજે તમને કહેવા માંગે છે કે તમે ઘણું બધું સહન કરી લીધું છે. બહુ વખત સુધી પોતાની અંદર એ દર્દ દબાવી રાખ્યું જેને કોઈએ ન જોયું. ઘણા લોકોને હસીને મળ્યા જ્યારે ભીતર આંધી ચાલી રહી હતી. પણ હવે તે સમય વીતી ગયો છે. હવે તમારી ઊર્જા બદલાઈ રહી છે. તમારી ચારે તરફ એક નવું કંપન ફેલાઈ રહ્યું છે, જે તમારી જિંદગીમાં એ બધું ખેંચી રહ્યું છે જે તમે ક્યારેય વિચાર્યું પણ નહોતું. જો તમે આ વિડિયો સાંભળી રહ્યા છો, તો સમજી લો કે યુનિવર્સ તમને બોલાવી રહ્યું છે, કારણ કે તમે તમારી આત્માથી જે માંગ્યું હતું તે હવે સાંભળી લેવામાં આવ્યું છે. તમારા મનની દરેક પુકાર, દરેક પ્રાર્થના, દરેક આંસુ હવે ઉર્જામાં બદલાઈ ચૂક્યા છે, જે તમારી તરફ પાછા ફરી રહ્યા છે, માઇનસ આશીર્વાદ બનીને, શાંતિ બનીને. ક્યારેક ક્યારેક યુનિવર્સને વસ્તુઓ આપવામાં વાર નથી લાગતી, પણ તે ઇંતજાર કરાવે છે જેથી તમે સમજી શકો કે જે આવવાનું છે તે કેટલું મોટું છે. તમે જે વસ્તુ માટે પ્રાર્થના કરી હતી તે હવે તમારી તરફ વધી રહી છે. બસ તમારે તમારા દિલને થોડું વધારે ખોલવાનું છે, પોતાની અંદર એ જગ્યા બનાવવાની છે જ્યાં વિશ્વાસ રહે છે, નહીં કે ડર. કારણ કે ડર એ દિવાલ છે જે તમારી ઈચ્છાઓ અને તેના પૂરા થવાની વચ્ચે ઊભી હોય છે, અને જેવા જ તમે એ ડરને પાડી દો છો, તમારી સામે રસ્તા ખુદ ખુલવા લાગે છે. યુનિવર્સને બસ તમારો વિશ્વાસ જોઈએ છે. બસ એટલું કે તમે એ માની લો કે યુનિવર્સ તમારા પક્ષમાં છે. તમે જે ગુમાવ્યું તે એટલા માટે નહોતું કે તમે કમજોર હતા, પણ એટલા માટે કે હવે કંઈક બહેતર, કંઈક ઉચ્ચતર આવવાનું છે. બની શકે છે કે અત્યાર સુધી તમને સમજ ન આવ્યું હોય કે કેમ આટલા ઉતાર ચઢાવ આવ્યા, કેમ સંબંધો બદલાયા, કેમ લોકો ગયા, કેમ અચાનક હાલાત પલટાયા. પણ દરેક ચીજ એક મોટી યોજનાનો હિસ્સો હતી. દરેક વળાંક તમને એ જગ્યા સુધી લાવવા માટે હતો જ્યાં આજે તમે બેઠા છો આ વિડીયોને સાંભળતા. કારણ કે આજે તમારી આત્મા અને યુનિવર્સની વચ્ચે એક કનેક્શન સક્રિય થઈ ગયું છે, તે કનેક્શન જે તમને તમારા અસલી ભાગ્ય સાથે જોડવાનું છે. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ ચોક્કસ લખો. સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. ધન્યવાદ.